શહેરા તાલુકાના પાનમ ડેમ વિસ્તારમાં 10 ગામોનો નવીન ગોધર તાલુકામાં સમાવેશ કરવામાં આવતા 10 ગામોના લોકોએ વિરોધ નોંધાવ્યો છે. 10 ગામોના લોકોએ ભેગા મળી તેમના ગામો શહેરા તાલુકામાં જ યથાવત રાખવામાં આવે તેવી માંગ સાથે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા રાજ્ય સરકાર દ્વારા 17 જેટલા નવા તાલુકાની રચના કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં ગોધર તાલુકાનો પણ સમાવેશ થાય છે. નવીન ગોધર તાલુકાની રચના કરવા માટે સંતરામપુર તાલુકાના 58 ગામો, જ્યારે શહેરા તાલુકાના પાનમ ડેમ વિસ્તારમાં આવેલ બોરિયા, ચારી, કોટખર, બલોજીના મુવાડા, કોઠા, જૂના ખેડા, મોર, ઉંડારા અને રમજીની નાળ એમ 10 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જો કે પાનમ ડેમ વિસ્તારમાં આવેલા શહેરા તાલુકાના 10 ગામોનો નવીન ગોધર તાલુકામાં સમાવેશ કરવામાં આવતા આ 10 ગામોના લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. ગામોના લોકોએ શહેરા ખાતે ભેગા મળી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે જિલ્લા કલેક્ટર કચેરીએ રવાના થયા હતા. ગોધર તાલુકામાં સમાવેશ કરાયેલા પાનમ ડેમ વિસ્તારના 10 ગામો શહેરા તાલુકામાં જ યથાવત રાખવામાં આવે તેવી માંગ સાથે આ ગામોના લોકોએ ભૂખ હડતાલ પર બેસવાની ચીમકી આવેદનપત્રમાં ઉચ્ચારી છે.
અગાઉ સંતરામપુરમાં 2001 પહેલાં બોરિયા, ચારી, ખુટખર, બલજીનમુવાડા પંચાયતો સંતરામપુર સાથે જોડેલી હતી. તે વખતમાં અમારા ગામનો અછત વિસ્તાર, પછાત વિસ્તાર હતો, તો અનેક લાભોથી વંચિત રહી હતા. તો 2001 પછી અમારું ગામ શહેરા તાલુકામાં જોડવામાં આવ્યું. એ વખત અમને અનેક લાભો મળી શકે છે. નજીકના વિસ્તારમાં શહેરા હોવાથી અમારે દરેક વ્યવહાર શહેરા સાથે જોડાયેલો હોવાથી ગામને આગેવાનો ભાઈઓ, વડીલો ભાઈઓનું ખાસ વિનંતી છે કે અમારો વિસ્તાર 10 ગામોનો વિસ્તાર શહેરા સાથે જોડવામાં આવે તો સવલત સારી રહે છે. એ માટે હું દરેકને વિનંતી કરું છું કે અમારા પ્રત્યે સહાયની લાગણી કરી અમારા ગામ શહેરા સાથે જોડવામાં નમ્ર વિનંતી છે. અને ટૂંક સમયમાં અમારું ગામ ગોધર સાથે જોડવામાં આવશે તો અમારા 10 ગામના આગેવાન ભાઈઓ ભેગા મળી અને અમે ભૂખ હડતાલ પર ઉતરીશું અને દરેક પ્રકારનો અમે વિરોધ કરીશું.
શહેરા તાલુકાના બોરિયા મત વિસ્તારના સૌ આગેવાનો ભેગા થઈ અહીંયા ભેગા મળ્યા છીએ. અમે કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ અને જઈ રહ્યા છે આવેદન આપવા માટે. ગુજરાત સરકારે 17 નવનિયુક્ત તાલુકાઓની જે નિયુક્તિ કરી છે એમાં અમે હાલ શહેરા તાલુકામાં છીએ, તો અમને કોઈ પણ પ્રકારની જાણકારી કર્યા વગર ગોધર તાલુકો જે નવો બનાવ્યો એની અંદર અમને સામેલ કરવામાં આવ્યું એવું અમને જાણવા મળેલ છે. તો એમાં અમારા દસે દસ ગામનો વિરોધ છે અને અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ જેથી કરીને સરકાર અમારી આ એક માગણીને ધ્યાને લઈ અમને નિર્ણય આપે. જો આનો જો નિર્ણય અમને નહીં મળે અમારા વિસ્તારના લોકોને, તો અમે ભૂખમરા અરે આમરણ ઉપવાસ પર ઉતરી અને કલેક્ટર ઓફિસે ધરણા કરીશું.
હા, તારીખ 24/9/2025ના રોજ ગુજરાત સરકારે ગુજરાત ગાંધીનગર કેબિનેટ ખાતે જે નિર્ણય લેવામાં આવ્યો કે 17 તાલુકા બનાવવામાં આવ્યા, તે પૈકી ગોધર તાલુકાનું મુખ્ય મથક ગોધર રાખવામાં આવ્યું. એ મુખ્ય મથકમાં ગામ બોરિયાના 10 ગામ, બોરિયા ગામના વિસ્તારના 10 ગામ એમાં સામેલ કરવામાં આવ્યા છે. એ જન સમુદાયને નિર્ણય લેવામાં પૂછવામાં આવ્યું નથી. ખરેખર જનતાને પૂછીને જો એ કાર્ય કર્યું હોત તો વાંધો નહીં આવતો. એનો અમારો વિરોધ છે અને અમે આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું અને આની રજૂઆત કરી છે. શહેરા તાલુકામાં રહેવાનું કારણ કે નજીક તાલુકો છે અને વિકાસના કામો ઝડપીથી થઈ રહ્યા છે.
અમારે શહેરામાં રહેવું છે અને શહેરાનો બહુ વિકાસ થાય છે. અમારા 10 ગામડે જે પાનમ ડેમનો છે એ ગોધરનો કાલનું એવું જણાવ્યું કે ગોધર તાલુકામાં તમારે સમાસ કરવાનો, અમારે ગોધરમાં જવું નથી અને શહેરામાં જ રહેવું છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
શાના કારણે શહેરમાં રહેવાનું?
તો બસ શહેરામાં નજીક પડે અને અમારે totally Aadhaar card, PAN card, છોકરોને હરેકમાં શહેરા તાલુકો લાગેલો છે. ફેરફાર કરવો જ નથી અને શહેરાનો વિકાસ સારો છે અમારા માટે.